Dabhoi મોબાઈલનો હપ્તો બાઉન્સ થતા રિકવરી એજન્ટ દ્વારા ઉઘરાણી કરતા યુવક મોબાઈલ ટાવર પર ચડ્યો. ડભોઈ ઝારોલાની વાડી પાસે આવેલ મોબાઈલ ટાવર પર યુવક ચડી જતા લોકટોળા ઉમટી પડ્યા હતા. જાણવા મળતી માહિતી મુજબ યુવક દ્વારા ફાઇનાન્સ પર મોબાઈલ ફોન લીધો હતો કે જે મોબાઈલ ફોનનો હપ્તો બાકી હોવાને કારણે રિકવરી એજન્ટ દ્વારા હપ્તાની ઉઘરાણી કરતા યુવક મોબાઈલ ટાવર પર ચડી ગયો હતો. જોત જોતામાં ત્યાંથી અવરજવર કરતા લોકોના ટોળા યુવકને જોવા માટે ઊભા રહી ગયા હતા અને મોબાઈલ ટાવરની નીચે ઉતરવા યુવકને સમજાવવા લાગ્યા. હાજર લોકોની સમજાવટ બાદ યુવક ટાવર ઉપરથી નીચે ઉતરતા લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. રિકવરી એજન્ટની ઉઘરાણીના કારણે યુવક મોબાઈલ ટાવર પર ચડી જવાનો કિસ્સો બનતા મોટી સંખ્યામાં લોકો મોબાઈલ ટાવર પાસે જમા થયા હતા અને યુવકને નીચે ઉતારતા માટે સમજાવટ કરી હતી. લોકોની સમજાવટ બાદ આખરે યુવક મોબાઈલ ટાવરની નીચે ઉતર્યો હતો. પ્રાથમિક તારણથી જાણવા મળી રહ્યું છે કે ટાવર ઉપર ચડનાર યુવક નશાની હાલતમાં હોવાનું લોકચર્ચામાં જાણવા મળ્યું હતું.